તો ત્રિષા ચાલી ગઈ છે સ્કૂલમાં. Reena Rathvaના નવા બ્લોગમાં સ્વાગત છે in my YouTube channel. I hope મજામાં હશે, મસ્ત હશે. દેખો દોસ્તો, ત્રિષા સુબહ સુબહ નિકલ પડે ટ્યુશન. સુબહમાં અમારે ટ્યુશનનો ટાઈમ, પછી પછી સ્કૂલનો ટાઈમ. આપણે આઠ વાગે જશે એટલે સીધી આવશે દસ. દસથી પછી સાડા દસથી પોણા પાંચ સ્કૂલ. હે ને? અને આમ અમારા વિડીયોને તમારે રોજે રોજે જોવાના, હે ને? હે, મોઢું સાફ નહીં કર્યું? એમ રાખવાનું તો વ્યવસ્થિત દેખાય. હા, ઉપર જઈને હાથ કરે છે ને, જો ચોથા માળે જાય છે મારી છોકરી. એ જશે ઉપર અને ઉપર જઈને હાથ કરશે. કેમ કે એ રીતે છોકરાને જોવું પડે. ટ્યુશન ગઈ અને હવે હું ચાલી હોસ્ટેલ. હર કોઈ વસ્તુ આસાન નહીં હોતું, બધી જિંદગીમાં સ્ટ્રગલ પણ છે. અને એવું છે ભાઈ, મારું મસ્ત મજાનું ઝાડ. રોડ ક્રોસ કરવાનો એટલે જવું પડે બરાબર. દેખો દોસ્તો, ત્રિષા અમારે ટ્યુશનથી આવી ગઈ અને એને હવે કાનમાં એને ખંજવાળ ખંજવાળ કરે છે. એનો શું ઉપાય હોય છે? વારંવાર એ ખંજવાળે છે. અને હું કેવું છે, બહુ ખંજવાળે છે. ઊભી થઈ જાય એમ કહું ને, સ્કૂલે જવા. હે, ચલ ચલ ચલ. શીશ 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 my room બધો પથારો પડ્યો. દેખો દોસ્તો, દેખો, મારે તો કેવું છે, બધી બાજુ દોડવું પડે. અરે હવે ટ્યુશનથી આવી, હવે ટ્યુશનથી જશે સ્કૂલમાં અને કેટલા દસ ધક્કા ખાતી હશે, દસ ધક્કા. એટલું તકલીફ પડે, કેમ કે ગાડી નથી મારી પાસે અત્યારે. લઈશ હવે ધીરે ધીરે લઈશ બધું. ટુ વ્હીલ લેવાની છે મારે. બહુ ધક્કો ખાવો પડે છે મારે, આમ અને તેમ ને બધી બાજુમાં. દોસ્તો, એવું છે ભાઈ, માં તો કીધેલું કોને ભાઈ. ચલો ચલો, બાય બાય. અને સ્કૂલમાં કેવું? તો ત્રિષા ચાલી ગઈ છે સ્કૂલમાં, પેદલ પેદલ ચાલીને ટાટી આવી, હે ને?
પેદલ જ ચાલવું પડે ને, થાકી જવાય છે. દોસ્તો, કેટલા વાગ્યે? પાંચ વાગ્યે. આજે પાંચ કઈથી વાગ્યે? છ છ વાગી ગયા. અને અત્યારે અત્યારે રાતનું સીધી બેસને એટલે બધું ના બગાડ ને ભાઈ. આજે તો ટીંડોળા મેં સબ્જી નહીં મંગાવી આજે તો, કેમ કે પેલું એ છે, આપણે મગ છે, એટલે મગને રોટલી અને ભાત છે, બસ આટલું છે ને અથાણું જોડે ખાઈ લઈશું, કેમ કે ટીંડોળા હતા ભાઈ. આજ તો ટામેટા. હે, ભાત તો તું લીધું નહીં તો ક્યાં છે? તો અથાણું છે તો.